મિત્રો, આ જુનાગઢમાં ચક્કરબાગમાં તમે જોઈ શકો છો, આ ડાલામથો વાઘ કેવો વિકરાળ વાઘ છે, તમે જોઈ શકો છો. એક થપાટ મારે તો પણ મારી ફાડે ખાય એવો વાઘ આ તમે જોઈ શકો છો, કેટલો માથા ભારે વાઘ છે. અને હમણાં જોજો, બીજો પણ વાઘ જો સામે ઊભો છે, બીજો ત્રીજો પણ લાગે છે. આ બધા જંગલમાં લાવી લાવીને બિચારાને પિંજરામાં પોરે ચક્કરબાગમાં. અને તમે જોઈ શકો છો, અત્યંત ભારે વાઘ કેવડો મોટો છે. આ જંગલમાં રહેવાને બદલે બિચારાને જેલમાં પૂરી રાખે એવી રીતે કરે છે.
વિડીયો ચાલુ થયો
મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબર જરૂર કરજો. કોમેન્ટમાં લખજો કેવો લાગ્યો વિડીયો.